હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને કટોરી બ્લાઉઝ સીવતા શીખવાડવાની છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો. અને જો તમે કટિંગનો વીડિયો ન જોયો હોય તો મારી ચેનલ પર અપલોડ કરેલો છે, તો એ વીડિયો એકવાર જોઈ લેજો. અને આ જે બધા ભાગ છે તેને મેં મેઇન ફેબ્રિક સાથે જોઈન્ટ કરી દીધા છે સિલાઈ લગાડીને, અને જે સ્લીવ્સ અને નીચેનો પટ્ટો છે તેને મેં નીચેથી પલટાવીને જોઈન્ટ કર્યા છે. તો એ રીતે આ ધ્યાન રાખીને આપણે જોઈન્ટ કરી દેવાના છે. અને બીજા બધા ભાગને મેં એમનેમ કાપડ ઉપર રાખીને જોઈન્ટ કરી દીધા છે. તો આ પાછળનો ભાગ છે, સૌથી પહેલાં તે ભાગમાં આપણે ટક્સ લેવાનો છે. તો જોઈન્ટ કરતી વખતે મેં સેન્ટર ઉપર એક સિલાઈ લગાડી હતી અહીંયા, તો તેને ધ્યાનમાં રાખીને ટક્સ લેવાનો છે. તો જે સેન્ટર ઉપર સિલાઈ છે તેનાથી થોડુંક આગળ કાપડ રાખીને ટક્સ લેવાનો છે. તો આ રીતે કાપડને વાળીને ટક્સનું નિશાન લગાડી દેવાનું છે, લંબાઈની નિશાનનું. તો આ ટક્સની લંબાઈ છે સાડા ચાર ઇંચ, તો એ પ્રમાણે ટક્સ લેવાનો છે. તો ઉપરથી નીચે સુધી લાવવાનો છે, અડધા ઇંચના ગેપ રાખવાનો છે, જેથી એક ઇંચનો ટક્સ લાગશે. તો આ બ્લાઉઝ હું બ્લાઉઝ પરથી માપ લઈને સીવું છું, તો એનો વીડિયો પણ છે જે કઈ રીતે આપણે કટોરી બ્લાઉઝનું માપ લેવું. તો તમારે ત્રણ વીડિયો લાઇનમાં જોવાના છે. સૌથી પહેલાં કટોરી બ્લાઉઝનું માપ લેતા શીખવાનું છે, પછી કટિંગ કરતા અને પછી સીવતા. તો આ તો તમે ત્રણેય વીડિયો જોઈ લેશો તો તમને કટોરી બ્લાઉઝ સીવતા પરફેક્ટ રીતે આવડી જશે. તો એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીંયા બંને ટક્સ લાગી ગયા છે, એટલે પાછળનો ભાગ આપણે રેડી થઈ ગયો છે. હવે આપણે રેડી કરવાની છે કટોરીને. તો કટોરીને આ રીતે ફોલ્ડ કરીને આપણે નિશાન લગાડવાનું છે ટક્સનું. તો બંને કટોરીને મેં ફોલ્ડ કરી દીધી છે. હવે જેટલી કટોરીની પહોળાઈ હોય, જેમ કે આ છે સાત ઇંચની, તો એના અડધા સાડા ત્રણ ઇંચ થશે અને એમાં સવા ઇંચ ઉમેરવાનું છે, એટલે પોણા ચાર ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે, જે સિલાઈમાં જશે તે માટે. અને જે ટક્સની લંબાઈ છે તે ત્રણ ઇંચ રાખી છે. તો આ રીતે ત્રણ ઇંચ ઉપર નિશાન લગાડીને ટક્સ લગાડી દેવાનો છે અને ટક્સમાં હું બે સિલાઈ લગાડી, જેથી સિલાઈ પાકી થઈ જશે. તો આ રીતે જો તમારે સાદી કટોરી બનાવવી હોય તો આ તૈયાર છે, અને જો બોમ્બે કટોરી બનાવવી હોય તો આ રીતે ફોલ્ડ કરીને, મારે બોમ્બે કટોરી બનાવવાની છે, તો આ રીતે ફોલ્ડ કરીને જે ટક્સ છે તેને ગોળાઈ તરફ રાખવાનો છે અને આ રીતે ફોલ્ડ કરીને સવા ઇંચ જેટલા ગેપમાં આપણે ગોળાઈમાં સિલાઈ લગાડવાની છે. તો એ સિલાઈ હું લગાડી દઈશ, તો થઈ જશે બોમ્બે કટોરી.
તો આ રીતે ફિનિશિંગ સાથે બોમ્બે કટોરી રેડી થઈ ગઈ છે. અને જો તમારે સિમ્પલ કટોરી રાખવી હોય તો તે સિલાઈ નહીં લગાડવાની. તો હવે હું બંને કટોરીને રેડી કરી દઈશ. હવે આપણે યોગ પાટ લેવાનો છે અને ત્યાં આપણે કટોરીને અટેચ કરવાની છે. તો આ બાજુના ભાગમાં જે આ બાજુ કટોરી આવતી હોય તે લગાડવાની છે. અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે કટોરી લાગી ગઈ છે. હવે ફરી એક સિલાઈ લગાડવાની છે, જેથી સિલાઈ પાકી થઈ જાય અને કાપડ વસૂટે નહીં એ માટે. હવે ઉપરથી આપણે ધાર સિલાઈ લગાડવાની છે, ફિનિશિંગ સારું આવે તે માટે. તો તમે જોઈ શકો છો, એકદમ ફિનિશિંગ સાથે કટોરી લાગી ગઈ છે બંને બાજુથી. તો હવે બીજા ભાગને પણ આપણે એ જ રીતે ફિનિશિંગ સાથે કટોરી લગાડવાની છે. તો એ ભાગને હું રેડી કરી દઉં છું. બંને ભાગ રેડી થઈ ગયા છે. હવે આપણે નીચેનો પટ્ટો અટેચ કરવાનો છે. તો એને પણ આપણે આ રીતે ઊંધો રાખવાનો છે કાપડ ઉપર અને અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. તો પહેલાં એક સિલાઈ લગાડી દેવાની છે ને માપવાનું છે કે પાછળના ભાગ જેટલું થાય છે કે નહીં. તો લંબાઈ માપવાની છે અને સાઈડનું માપવાનું છે. તો હવે આપણે પાછળનો ભાગ લેશું અને જ્યાં ટક્સ લીધો હતો ત્યાં ઉપર અડધા ઇંચ જેટલું નીચે આવી જાય છે, તો એને આપણે સીધું કરી દેવાનું છે આ રીતે. તો આ રીતે સીધું કટિંગ કરી દેવાનું છે અને પછી આપણે માપશું. જો આ કટિંગ કરીને સીધું કરશો તો ફિટિંગ સારું આવશે તે માટે. તો હવે પાછળના ભાગની લંબાઈ માપશું. તો પાછળના ભાગની લંબાઈ છે સાડા પંદર ઇંચ. સાડા પંદર ઇંચ છે, તો આગળના ભાગમાં આપણે પટ્ટો વાળેલો છે તો પંદર ઇંચ હોવું જોવે અને સાઈડમાં છે સાડા નવ ઇંચ, તો તે નવ ઇંચ હોવું જોવે, કારણ કે અહીંયા તો કમરપટ્ટી આવશે તે માટે. તો હવે લંબાઈ માપશું આગળના ભાગની, તો પંદર ઇંચ પંદર ઇંચ છે એટલે પરફેક્ટ છે. હવે સાઈડનું માપશું.
તો સાઈડમાં સાડા નવ ઇંચ આવે છે, પણ હોવું જોવે નવ ઇંચ, તો એ આપણે સિલાઈમાં લઈ જ લઈ લઈશું તો પરફેક્ટ થઈ જશે. તો હવે ફરી એક સિલાઈ લગાડી દઉં તો સિલાઈ પાકી થઈ જાય અને જ્યાં સાઈડમાં નવ ઇંચ કરવાનું છે તે એક્સ્ટ્રા થોડુંક લઈ લેશે એટલે નવ ઇંચ થઈ જશે. જો આ રીતે માપીને કરશો તો એકદમ પરફેક્ટ રીતે બ્લાઉઝ બનશે. હવે ઉપરથી એક ધાર સિલાઈ લગાડી દઈશું, જેનાથી ફિનિશિંગ સારું આવી જશે. તો તમે જોઈ શકો છો કે એવું સરસ મજાનું ફિનિશિંગ આવી ગયું છે. તો આ જ રીતે આપણે બીજો ભાગ પણ રેડી કરી દઈશું. તો બંને ભાગ રેડી થઈ ગયા છે. હવે આપણે બટન પટ્ટી અને ગાજ પટ્ટી લગાડવાની છે. તો બટન પટ્ટીની પહોળાઈ છે પોણા ત્રણ ઇંચ અને ગાજ પટ્ટીની આપણે પહોળાઈ રાખી છે પોણા બે ઇંચ. તો એટલે આપણે પહોળાઈ પટ્ટી કાઢી લેવાની છે. હવે બટન પટ્ટીને આ તરફ લગાડવાની છે, તો થોડીક પટ્ટીને પાછળની તરફ આ રીતે વાળીને લગાડવાની છે અને અડધા ઇંચ કરતાં થોડાક ઓછા ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. તો આ રીતે મેં નિશાન લગાડ્યું છે ત્યાં એક સીધી સિલાઈ આપણે લગાડી દઈશું. ફરીથી આપણે એક બીજી સિલાઈ લગાડી દઈશું એની માથે. પટ્ટીને આ તરફ કરી દેવાનું છે અને ત્યાં એક ધાર સિલાઈ લગાડી દેવાની છે. અને આ રીતે હવે પટ્ટીને બે વાર વાળવાની છે. પહેલાં થોડીક વાળવાની અને ફરી એકવાર, અને એ વાળેલા ભાગને સિલાઈની ઉપર રાખવાનું છે અને ત્યાં એક કોરે સિલાઈ લગાડી દેવાની છે. અને સેન્ટરમાં બીજી સિલાઈ લગાડી દઈશું. તો બટન પટ્ટી તૈયાર થઈ ગઈ છે. એક્સ્ટ્રા પટ્ટીને આપણે કટિંગ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ફિનિશિંગ સાથે આપણે બટન પટ્ટી લાગી ગઈ છે. તો હવે આપણે લગાડીશું ગાજપટ્ટી. તો ગાજપટ્ટીને સૌથી પહેલાં થોડીક ફોલ્ડ કરવાની છે અને સિલાઈ લગાડી દેવાની છે તેની ઉપર. તો આ ભાગમાં આપણે ગાજપટ્ટી લગાડવાની છે, તે એ ભાગને આપણે સીધો જ રાખવાનો છે અને નીચેથી લગાડવાનું છે અને થોડીક પટ્ટીને પાછળની તરફ વાળી દેવાની અને જ્યાં બેલ્ટનો સાંધો આવે ત્યાં આપણે એક સીપટી લેવાની છે અને ઉપર અહીંયા પણ અડધા ઇંચ કરતાં થોડુંક ઓછા ગેપમાં આપણે સીધી સિલાઈ લગાડવાની છે. દરેક બેલ્ટવાળા બ્લાઉઝમાં આપણે ત્યાં સીપટી લેવી જરૂરી છે.
હવે પટ્ટીની અંદરની તરફ વાળીને આપણે ઉપર એક સિલાઈ લગાડી દેવાની છે. તો આ રીતે આગળના બંને ભાગ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પાછળના ભાગને લઈને શોલ્ડર જોઈન્ટ કરવાના છે. તો આ રીતે ગોઠવીને આપણે અડધા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે. બંને શોલ્ડરમાં આપણે એટલી સિલાઈ લગાડીશું. તો આ રીતે ડબલ સિલાઈ મારીને બંને શોલ્ડર આપણે રેડી કરી દઈશું. તો શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે. હવે આપણે ગળાપટ્ટી લગાડવાની છે. તો ગળાપટ્ટી લગાડવા માટે મેં અસ્તરમાં વધેલા કાપડનો યુઝ કર્યો છે. તો એક ઇંચની પહોળી પટ્ટી આપણે લાંબી પટ્ટી લેવાની છે અને સાંધો આવે તો સાંધો મારીને આપણે એક તરફથી આ રીતે વાળી દેવાની છે. તો એક તરફથી વાળીને આપણે ઉપર સિલાઈ લગાડી દઈશું. તો આ વાળેલી પટ્ટીને આપણે બ્લાઉઝની ઉપર લગાડવાની છે ગળામાં. તો આ રીતે બ્લાઉઝને રાખીને એક સાઈડથી આ આ બાજુથી આપણે લગાડવાની છે. તો અહીંયા પટ્ટીને આ રીતે રાખવાની છે અને થોડીક આપણે પાછળની તરફ વાળી દેવાની છે, જે આપણે ગાઝમાં અને બટન પટ્ટીમાં કર્યું હતું તે રીતે. અને સવા ઇંચના ગેપમાં આપણે સિલાઈ લગાડવાની છે અને જ્યાં જ્યાં ગોળાઈ આવે ત્યાં આપણે નાની નાની સીપટી લેવાની છે, જેથી કરીને ખોલા ના પડે તે માટે.
તો એ જ રીતે આપણે પૂરું થાય ત્યાં પણ કરવાનું છે. થોડુંક જે એક્સ્ટ્રા પટ્ટી હોય તેને કાપીને થોડુંક પાછળની તરફ વાળી દેવાનું છે અને ત્યાં લોક મારી દેવાનો છે આ રીતે. હવે આપણે આ આખા ગળામાં નાના નાના કટ લગાડવાના છે અને આ કટ સિલાઈમાં ના અડે તેનું ધ્યાન રાખવું. તો આ રીતે કટ લગાડીને હવે આપણે પટ્ટીને આ બાજુ વાળી દેવાની છે. આખી પટ્ટીને આ સાઈડ વાળતી જવાની છે અને ધાર સિલાઈ લગાડતી જવાની. હવે પટ્ટીને આપણે અંદરની તરફ વાળી દેવાની છે આખી પટ્ટીને, અને ત્યાં પણ અડધા ઇંચનો ગેપ રહે તે પ્રમાણે આપણે સિલાઈ લગાડવાની છે. અને પટ્ટી લગાડતી વખતે નીચે ખોલા ન આવે તે વાતનું ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણી ગળાપટ્ટી લાગીને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતે ગળાપટ્ટી લગાડશો તો તમારે ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. તો હું અહીંયા ઉપરથી એક ગળામાં બીજી સિલાઈ લગાડું છું, જેનાથી ફિનિશિંગ સારું આવી જાય, અને ન લગાડવી હોય તો પણ ચાલે. તો હવે આપણે બ્લાઉઝમાં બાંય લગાડવાની છે, તો એ માટે મેં બંને બાંય અહીંયા લઈ લીધી છે અને કટિંગ કરતી વખતે જ મેં પહેલેથી નિશાન લગાડી દીધું હતું કે જે આગળના ભાગમાં આવે તે આ બાજુ મેં સોકડી કરી હતી. તો એ કટિંગ કરતી વખતે જ કરી દેવાનું, જેનાથી કન્ફ્યુઝન ના થાય, કારણ કે આગળના ભાગમાં આપણે સ્લીવ્સમાં અને બ્લાઉઝમાં ડાઉન કરવાનું હોય છે આર્મોલ તરફથી, એ માટે. અને અહીંયા મેં સેન્ટર કટ પણ લગાડ્યો હતો, તો કટિંગનો વીડિયો ન જોઈએ તો જોઈ લેજો. હવે જે સેન્ટર કટ લગાડ્યો હતો તેને શોલ્ડર ઉપર રાખીને આ રીતે ગોળાઈમાં સિલાઈ લગાડી દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે સિલાઈ લાગી ગઈ છે અને એક્સ્ટ્રા પણ એકેય બાજુથી વધતું નથી. તો કટિંગ પરફેક્ટ હોય તો આ રીતે એકદમ પરફેક્ટ રીતે આપણે બ્લાઉઝ સીવી શકીએ તે માટે.
જ્યાં શોલ્ડરેથી આપણે સિલાઈ લગાડવાનું સ્ટાર્ટ કરીએ તો ત્યાંથી જ આપણે બીજી બાજુ પણ સિલાઈ લગાડવાની છે આ રીતે. તો આખી સ્લીવ્સની ગોળાઈમાં સિલાઈ લાગી જાય. હવે ત્યાંથી આપણે આખી ગોળાઈમાં બીજી સિલાઈ લગાડી દેવાની છે, એટલે ડબલ સિલાઈ લાગી જાય આ રીતે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણે સ્લીવ્સ લાગી ગઈ છે. તો આ જ રીતે આપણે બીજી બાજુની પણ સ્લીવ્સ લગાડવાની છે, તો એને પણ હું રેડી કરી દઉં. તો આ રીતે બંને સ્લીવ્સ રેડી કરીને હવે આપણે બંને ભાગને આ રીતે ગોઠવી દેવાના છે સેન્ટર ઉપર, અને સાઈડથી જો એક્સ્ટ્રા વધતું હોય તો એને કટિંગ કરી દેવાનું છે. તો બંને ભાગને સરખા રાખીને હવે નીચે અહીંયાથી કમરપટ્ટી વળશે તો એટલું આપણે એક્સ્ટ્રા રહેશે, તો એ એક્સ્ટ્રા રાખીને આપણે સાઈડમાં એક સિલાઈ કાસી સિલાઈ લગાડવાની છે. તો અહીંથી એક સરખું ગોઠવીને આપણે એક કાસી સિલાઈ લગાડી દઈશું. કાસી સિલાઈ એ માટે લગાડીએ કારણ કે કમરપટ્ટી લગાડતી વખતે સિલાઈને થોડી ખોલવી પડશે તે માટે. તો બંને બાજુ આ રીતે સિલાઈ લગાડી દઈશ. હવે નીચે કમરપટ્ટી લગાડવા માટે આપણે બંને સાઈડ જ્યાં આગળના ભાગ છે તેનું નિશાન લગાડવાનું છે. તો કમરપટ્ટી લગાડીએ તો એ વખતે આડાઅવળું ન થાય એ માટે આગળનો અને પાછળનો ભાગ સાઈડમાંથી, તો એ માટે બંને સાઈડ નિશાન લગાડી દેવાનું છે. અહીંયા મેં બે ઇંચની પહોળાઈમાં કમરપટ્ટી લીધી છે, તે અસ્તરમાંથી વધેલા કાપડમાંથી મેં રાખ્યું છે. હવે થોડી થોડી બંને સાઈડ સિલાઈ ખોલીને જે નિશાન લગાડ્યું છે તેની ઉપર રાખી દેવાનું છે અને સિલાઈ લગાડી દેવાની છે આ રીતે. તો આ રીતે અડધા ઇંચના ગેપમાં સિલાઈ આવશે અને જે નિશાન લગાડ્યું છે તે પણ અડધા ઇંચના ગેપમાં જ આવશે.
હવે કમરપટ્ટીને પાછળની તરફ બે વાર આ રીતે વાળી દેવાની છે અને ઉપર એક સિલાઈ લગાડી દેવાની છે. તો આ સિલાઈ એકદમ સીધી લગાડવાની છે, એક સરખો ગેપ રાખીને. તો આ રીતે એકદમ ફિનિશિંગ સાથે કમરપટ્ટી પણ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે સિલાઈ ઓપન કરી હતી તે આપણે બંધ કરવાની છે. તો ઉપરથી આપણે ફરીથી એક સિલાઈ લગાડી દઈશું, જેનાથી સિલાઈ પાકી થઈ જાય અને જે ખુલેલી સિલાઈ હતી તે પણ લાગી જાય આ રીતે. તો બંને સાઈડ હું ફરીથી એક સિલાઈ લગાડી દઈશ. હવે બ્લાઉઝને આપણે પલટાવી દેવાનું છે અને જે આપણે સાઈડમાં સિલાઈ લગાડી હતી ત્યાં જ તે એની ઉપર આપણે આ રીતે પલટાવીને પહેલાં એક સિલાઈ લગાડી દઈશું. આ સિલાઈ લગાડ્યા બાદ આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે. તો આ રીતે બંને બાજુ સિલાઈ લગાડીને હવે આપણે ફિટિંગનું નિશાન લગાડશું. તો આ રીતે પાછળનો ભાગ આપણે લેવાનો છે અને બ્લાઉઝને એક સરખું આપણે પહેલાં ગોઠવી દેવાનું છે, કારણ કે ફિટિંગનું નિશાન લગાડવા માટે બ્લાઉઝને એક સરખું રાખવું જરૂરી છે. તો જ્યાં સેન્ટર હતું ત્યાં હું નિશાન લગાડી દઉં છું અને તે સેન્ટરને ધ્યાનમાં લઈને આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે. તો ત્યાંથી આપણે ચોથો ભાગ લેવાનો છે કમરનો. તો ત્યાંથી હું મેજર પટ્ટીને રાખીને જેટલો કમરનો ચોથો ભાગ હોય ત્યાં હું નિશાન લગાડી દઈશ. તો અહીંયા ચોત્રીસની કમર છે તો એનો ચોથો ભાગ થશે સાડા આઠ ઇંચ અને ચેસ્ટનો ચોથો ભાગ થશે સવા નવ ઇંચ, કારણ કે સાડત્રીસ ઇંચની ટોટલ ચેસ્ટ છે તો એનો ચોથો ભાગ થશે સવા નવ ઇંચ. તો એ રીતે આ નિશાન લગાડીને મેં સીધી લાઈન ડ્રો કરી દીધી છે. અને આર્મોલનો જે અડધો ભાગ હોય, મતલબ જેટલો ટોટલ આર્મોલ હોય એના અડધા આપણે લેવાના છે. તો અહીંયા સાડા પંદરનો આર્મોલ હતું એટલે એનો બીજો ભાગ થશે પોણા આઠ ઇંચ આ રીતે. તો પોણા આઠ ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે આર્મોલનું.
હવે મોડીની ગોળાઈનું આપણે નિશાન લગાડવાનું છે. તો મોડીની ટોટલ ગોળાઈ છે અગિયાર ઇંચ, તો એના અડધા થશે સાડા પાંચ ઇંચ. તો આ રીતે સાડા પાંચ ઇંચ ઉપર મેં નિશાન લગાડી દીધું છે. હવે જ્યાં સાડા પાંચ ઇંચ નિશાન લગાડ્યું છે ત્યાંથી આ નિશાનને આ રીતે આપણે મેળવી દેવાનું છે. તો આ રીતે ફિટિંગનું નિશાન લગાડીને આપણે ફિટિંગની સિલાઈ લગાડી દેવાની છે. તો આ જ રીતે બીજી સાઈડ પણ આપણે માપી લેવાનું છે અને સિલાઈ લગાડી દેવાની છે અને બે ત્રણ અંદર પણ સિલાઈ લગાડી દેવાની છે એક્સ્ટ્રા. તો બીજી સાઈડને પણ હું રેડી કરીને તમને આનો ફાઇનલ લુક દેખાડી. તો તમે જોઈ શકો છો, એકદમ ફિનિશિંગ સાથે બ્લાઉઝ સિવાઈને રેડી થઈ ગયું છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા વિડીયો તમને જોવા મળશે મારી ચેનલ પર. અને આ વિડીયોમાં કંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.